મંદિરમાં દર્શનનો સમય બપોરે સાડા બાર વાગ્યા સુધીનો રહેશે સાડા બાર વાગ્યા બાદ સાંજે પાંચ વાગ્યા સુધી જાડીમાંથી દર્શન થઈ શકશે ધજા પણ બપોરે સાડા બાર સુધી ચડાવી શકાશે સાડા બાર બાદ ધજા ચડાવી શકાશે નહીં તથા ચંદ્રગ્રહણ હોવાના લીધે સાંજે પાંચ વાગ્યા પછી મંદિર માઈ ભક્તો માટે દર્શન માટે સંપૂર્ણપણે બંધ રહેશે જેની સર્વે માઈ ભક્તોએ નોંધ લેવા વિનંતી છે જેડીસી ન્યુઝ સાથે સંજીવ રાજપૂત અંબાજી